ખેડૂત સમાજના પ્રમુખ શ્રી પરિમલ પટેલે સમગ્ર જિલ્લાના ખેડૂતોમાં જાગૃતિ લાવવા માટે અને મહાસંમેલનના ભાગરૂપે જનજાગૃતિ અભિયાન ચલાવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને સૌ ખેડૂતોએ એક સુરે મંજૂર રાખ્યો હતો. આ જનજાગૃતિ પદયાત્રા માંડવી તાલુકાના વીરપોર ગામના ખેડૂત શ્રી સુરેશભાઈના ખેતરેથી ખેડૂતો દ્વારા સજોડે પૂજા કરી શરૂ કરવામાં આવશે. પદયાત્રા વીજ ટ્રાન્સમિશન લાઇનથી અસરગ્રસ્ત બધા ગામોમાંથી પસાર થશે અને આ ગામોમાં જ કરવામાં આવશે. મહિલાઓને પણ આ પદયાત્રામાં જોડવામાં આવશે. પદયાત્રાની તૈયારીના ભાગરૂપે યાત્રાનો રૂટ નક્કી કરવા માટે એક સમિતિની રચના કરવામાં આવી છે. રાતવાસો સમિતિ, ભોજન સમિતિ જેવી પણ અલગ અલગ સમિતિઓની પણ રચના કરવામાં આવી છે. રાત્રિ વિરામ દરમિયાન રાતવાસાના ગામોમાં ભજન, ગરબા જેવા કાર્યક્રમો પણ યોજવાની તૈયારી કરવામાં આવી છે. બારાસડી ગામના રણછોડજી પરિવાર તરફથી રાત્રિ રોકાણ તેમજ ભોજન માટેની સમગ્ર જવાબદારી લેવાની તૈયારી દર્શાવી હતી, જેને સૌ ખેડૂતોએ વધાવી લીધી હતી. હસમુખભાઈ પટેલે કિકવાડ ડોક્ટર દયારામભાઈ પટેલના સમયના સંસ્મરણો વગોડ્યા હતા, તેમજ પદયાત્રાથી લોકોમાં આવતી જનજાગૃતિની સમજ આપી હતી. અંતે સેગવા ગામના આગેવાન શ્રી મુકેશભાઈએ આભાર વિધિ કરી સૌનો આભાર માન્યો હતો. ખેડૂતો કોઈ પણ સંજોગોમાં કોઈ સમાધાન કરવા તૈયાર ન હોવાનો માહોલ સ્પષ્ટ દેખાયો હતો. ખેડૂતોમાં એવો પણ કચવાટ દેખાયો હતો કે સરકાર પણ આ બધું ચૂપચાપ જોયા કરે છે, જે યોગ્ય નથી.
આજરોજ અ, સુરત જિલ્લાના બારડોલી ખાતે જિલ્લા સુરત જિલ્લા ખેડૂત સમાજની ઓફિસ પર પાવરગ્રીડ અને સ્ટરલાઇટ સાતસો પાસઠ લાઇનથી અસરગ્રસ્ત સૌ ખેડૂતો ભેગા થયા હતા. અ, ખેડૂતોએ રણનીતિના ભાગરૂપે આજે એવું નક્કી કર્યું છે કે જે જગ્યાએ પોલીસનો ખોટો બળ પ્રયોગ કરીને ગેરકાયદેસર ખેડૂતને ધમકાવીને એના ખેતરમાં જે નુકસાન કરવામાં આવેલું, એના ખેતરમાં પૂજા કરીને એના ખેતરમાંથી અ, એક રેલી સ્વરૂપે જનજાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવે અને ગામે ગામ જેટલા ગામમાં લાઈન પસાર થવાની છે સ્ટરલાઇટની સાતસો પાસઠની અને પાવરગ્રીડની જે બે લાઈનો, એ દરેક ગામમાં પ્રવાસ કરીને એ ગામમાં રાતવાસો કરવામાં આવશે અને જનજાગૃતિ તરીકે સર્વ ગામ ગ્રામજનો અને અ, અ, ખેડૂતોને જાગૃત કરીને પગપાળા આખી જર્ની જે સુરત જિલ્લામાં અ, અ, વીરપોરથી લઈને સુરત જિલ્લા નવસારી બાજુ જે સુરત જિલ્લાનો છેવાડો આવે ત્યાં સુધી એક પગપાળા યાત્રાનું આયોજન કરેલ છે. એના માટે જુ- જુદી જુદી કમિટીઓ બનાવેલ છે, જે- જે રીતે કે પૂજામાં કોણ બેસશે, અ, ક- કયા કયા ગામમાં રાતવાસો થશે, એનો પ્રવાસનો રૂટ કયો રહેશે, કેટલા માણસો ચાલવાના છે, ભ- ભોજનની વ્યવસ્થા કોણ કરશે, બધું આયોજનની તૈયારી માટે બધી કમિટીઓ બની ગઈ છે અને ટૂંક સમયમાં એક અ, ખૂબ જ નજીકના ભવિષ્યમાં આ રેલીનું આયોજન થશે એવું સર્વ ખેડૂતોએ નક્કી કર્યું છે.
કેટલા દિવસનું આયોજન હશે અને કઈ રીતે?
એ અ, જે કમિટી બનાવી છે એ કમિટી જોશે કે કેટલા ગામો વચ્ચે આવે છે અને એના રૂટ બનાવ્યા પ્રમાણે નક્કી થાય, પણ અંદાજિત એક અઠવાડિયાની આજુબાજુનો આ પ્રોગ્રામ રહેવો જોઈએ.